એટલે આરો ચેવો હશે આરો પોણત વાળો? મારા ક્ષેત્રમાં બધે પોણી કાઢ્યું છે વાની. આવો તો પોણત કેવું હોતું હશે? મારા ક્ષેત્રમાં હુંખરું પોણી કાઢી નાખ્યું હોય ને. અલ્યા આ તો એટલે દસુભાને પેલું ચકરી ઊંઝું છે હોય તો.
આમ તો ભા કે જતા ફોન કરવા આવ્યો તો.
હા, શું કરે છે હોય તું? પોણત આવી રીતના થતા હશે?
ચમ
પેલા હુંહરું મારા ક્ષેત્રમાં પોણી કાઢ્યું છે.
ના ના, જો ચારા મારો કમ્પ્લીટ પોણી હેડ્યું
શું ચારા હુંહરું મારા ક્ષેત્રમાંથી ભરાઈને ઉપરે નીકળ્યું છે પોણી તો.
તો હું ચારો વાળતા ઉરો.
શું ચારા વાળતા આવે? તને ખબર છે કેટલા વાગ્યા?
ચમ કેટલા વાગે ઘડિયાળે ઘેર મેં
એ 5 વાગ્યા તો લાઈટે જી.
તો હેડો ઘેર તો બીજું શું કરું?
ઘરે ને હું ઘરે આવું છું. તું આમ આવી રીતનું રેટું પાણી મેલીને બીજાના ક્ષેત્રમાં કાઢે એમ ના ચાલે.
હેડો હેડો તો ઘેર.
લો હેડો તમે ઘરે.
હોવે
તાર ડોહાના તો મારે કેવું જ છે. તું ઓછું નથી શું લેન ઓછું ચમ જોર જોર કરે છે?
હું ઊંઘ આવી,
તો આવી રીતનું પોણત વાળે છે તો તારે ઘઉં પાચી રહ્યા.
ઊંઘી ગયો તો એટલે એમ છે. મારા બેટા ચેક કોક ખોદી રહ્યા છે. ભારો ભારો કઈ ભારો મારા કાકાનું જગાડો.
ભોરે ભોરે તું હાલ એમ નહીં જગાડા, મને જોવા દે પેલા.
એ કોક છે જુઓ.
તું નહીં ઓળખતો હોય ને એમ?
ના મારા કાકા
હું તો ઓળખું છું. કોણ છે તને ખબર છે? પેલા હોમ તો પેલા રમતુબા ની સી.
તમે બોલશો મત, મારા કાકા જગાડો ને જબર અહીંયા થાય. કાકા આપણા તબેલા તે નહીં આપણો રેતો ઢગો પડ્યો એ કોક ખોદેરું જુઓ.
ઓય,
કાકા આ જુઓ મારા બેટા ચેક અત્યારે ખોદે રહ્યા છે.
શું છે?
હું બુડી લાગતી નહીં હજી.
ચિયાનો દાડો ઉઠ્યો?
અત્યારે પોસ વાગ્યા કાકા, હું પોણતમાં જ ઘેર આવ્યો.
ચિયાનો દાડો ઉઠ્યો છે આ?
હરજુ જાતા હો કાકા, મને તો બીક લાગે છે. કોણ
અહીંયા હું કોક આયો હોય ઓના આગે આ હેરો કે.
ના ચિયો છે એટલે ઊંઘવા છે કે
તો 10 રૂપિયા મંજે માયા ખોળવા આવ્યો.
હે?
માયા
મારી અહીંયા ઊંઘા અત્યારે બધું કયું આ ભૂખા એ કયો આ મારી આ
હું શું કરું છું? એમ ના કરો, એમ ના કરો.
ઓન બહાર લઈ રહ્યો, બહાર ઓઠે ઓઠે આ ઓઠે લઈ રહ્યો.
હેડો, ઓઠે ઓઠે લ્યો રા, ઓઠે
એ વિધિ બહાર કર. હડો
ઓઠે.
ઊંઘવા જો કે.
હડો.
આ હેડો ઓઠે
આ તમે તાર એમ તો ઓછા લઈ જા, પણ મન તો છોડી મેલો.
બંધ બંધ
આરો મસો.
આ
બંધ.
ઓઠે બે ફોજો બે ફોય ફોય ફોય.
મારી
આ એ તો ઊંઘમાં
એ કાકા તો ઊંઘણ છે, ઊંઘ ઊંઘ કરે.
એ તો ઊંઘમાં છે.
છે, એનો પછી દોરડો. અલ્યા
વન બેહારો, વન બેહારો.
આ
તું માયો લેવા આવ્યો ભાઈ.
અહીંયા હતા મન તો નહીં તો મન તો અહીંયા નહીં તો
લે હેડ બોધો બોધો બોધો
પેલા ઓન બધો. હા પેલા તમે બધો પછી એને બધો.
માને છો ને આને લાવો કે
હવે દસ બસ
પર ફાળી લાવો.
મારી અહીંયા આવું જા.
પકડ લે.
બસ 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 કાકા.
મારી આ મારી
અરે તમે દસુભાઈ ઘેર આયા?
આ દસ બાપે મેં ભાઈ બની ગયા જૂના.
ના ભાઈ બની ગયો. ઓલા ઓલા બોધવો છે.
હા તો બધે
કાકા તમે પેલા લેતા આવો.
આ હોમ તો પેલી આવજો હળો.
તમે જો મોન પકડી લ્યો, તમે છોડી
ના
ના તમે જો મારે
મેલશો.
ના ઓફળ
હા
મારવો પડશે, મારે મારવો પડશે, તમે જો.
કાકા નું રહેવા છે
તો પકડજો તો ના રહેવા જોવે.
હા
અરે હો
અહીંયા હું તો ના દેવા બીજા ખાવાના છે તમને બધા હશે.
પણ તાર વોચો બનાવતું તમારે
અહીંયા પણ અમને તો એ આવ્યું તું યાર એવું તમે ના કહેવાય, તમારે કોમ નહીં.
શું આવ્યું?
ચાલે પછી હા પેલા ઊંઘાની જગ્યાએ લાવજો હવે.
આ એના બધાના
ઓય ઓય ઉઠ ઉઠ
એટલે પરત કરી કે ઊભું, આ તો ખાવ કે ઊંઘણ જ લાગે છે.
લે ઉઠ ઉઠ ઉઠ
કર કર ઊભું કર.
ઉઠ. હેટ ઓય ઓય ભેળો બાંધવાનો તને. હેટ ઓન ભેળો બાંધવાનો. ઓન છોડ દઉં. ઓન ભેળો, હા ભેળો
આ છોડા
હા અહીંયા તો આમ તો બે જણા હામાં.
લે ભેળો બાંધો પાછો. હમાઈ રહ્યા તઈ બાંધો.
હમાઈ લે, હમાઈ લે. હાલા લાય લાય
લે ઓન બાંધો બાંધો.
મારી
લે હા બાંધો. બસ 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 કાકા બસ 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 બસ
ઓ તારી શેતો રે પેની મકા શેતો શેતો જાકે શેતો જાકે શેતો જાકે યાર શેતો જાકે.
બસ. બરાબર કાકા હું આ પોઠું લાવો, તમે બોધી રાખો.
આ મારી રે અહીંયા તો ઓ તો ઊંઘે ઓ તો ઊંઘે ઓ તો ઊંઘે છે નહીં દેખાતો બોલ્યા છે બોકા શું વાયનો ઊંઘવા છે ઓ બતાઈ યાર તાની પાસે.
ઊંઘવા છે કે
બસ બસ હવે ના લીકી હે રે
આ મારી નહીં ખબર પડતી શું તને બોકા નહીં ખબર હતી. આ બોધે ના સર તો જો કે મકા જાઉં.
એ કાકા ધોકો ધડી જાય તો પાસારો પાસારો, હું એને ધોઈ નાખું. પાસારો પાસારો. હા હવે લાયો કાકા.
તો કોલ આવ્યો આવી જા તાર.
હા આવ્યો જ છું
એટલે દસુભા તમાર ભરતી એકલો મારશે તાર આપણે બે શું કરશે?
હા ભરતી એકલો કાફી છે.
એવું એમ?
હું એકલો કાફી. તમે જતા રહો, હું આને તો ધોઈ નાખું.
હા
તે પાસારો.
જે
હા
મારી અહીંયા તારી એ ભૂકા ઉપર સાકી ગયા છૂટી જશે ઉજવણ કરે તો.
અરે એકલા પડ્યા રહ્યા છે ઓય તો હું આખું. એટલે મા બેટા ધોડી ગયા.
અલ્યા તમે તો એમ કહેતા હતા ભરતી એકલો કાફી છે, પેલા તો દોડીને ઉડી હેડે ને તરત.
શું કહેતા હતા? 100 મહિનામાં લોહી નોખશે.
એવું એમ
ભરતી એકલો કાફી થઈ જાય છે. આ તો અમારા ભરતીઓ કોઈ જમતમ નથી.
હશે
12 મહિનામાં જીવિત ના મોય મારશો એ તો હવે
હશે, કોઈ ના વાલી દોડીને જતા રહ્યા. શું કર્યું? મોય મારશે એમ?
અહીંયા તારી જો પેલા બોખા બોખા તો એવો મારશે ને મો તો રહી ગયો, સારું કર્યો. હું તો બસી જઈ ઉડી છે. મારી મતો બે હાથ રહ્યો છે. હા મારી તારી આ મૂકો તો આ ઊંઝો કે જો કે ચેવો ઊંઝો છે. આ ઊંઝા છો ખબર નહીં પડતી.
હા, તમને માર્યા હતા?
મને માર્યો, મને માની શકો, માની શકો ચો માર્યો લે બોગા.
મને તારી માની ચોકન ચેવો માર્યો છે ને,
આ જો બન્યો ને હવે બોલતી તો શું બન્યો?
તારી માની ચોકન
અહીંયા મારી માની શોખન ચેલો ખાય તે તો માર્યો તો જોતા તો નહીં બોગા.
મારે તો હેડા તોય નહીં.
આ તારે અમારા ભાઈ ચો હેડા છે, આ તો ઉડીને નેસ નેસ આવ્યા હોય.
કેવા માર્યા તમને?
આમાં તો જબર માયા કોઈ કહેવાય એવું જ નહીં, શું કરવા કેવું પડે.
મને તો ઊંઘમાં ઊંઘમાં મારે મરડી નાખ્યો.
મને માની શોખન કહું કરોડો રૂપિયા સપનું આવે તો કદી ના થો. મારા કાકા મને કહેતા ગમે એવું સપનું આવે ને રાતનું ના જવાનું, દાદા જવાનું.
મોયા તો તારી માની ચોકન તાર હારે કદી આવતો.
મારી માની શોખન વાળી હું જા તો હવે જા મોટા હેજો માર મોય ઓરી મેં
મારે આબુ છે.
ના કચ્ચું ના આવતો નીંદ પડ્યો ને તે તો મને માર કરવા જ પડ્યો ને. ના ના બોગા તો થઈ જાય. હા ને પણ તો જા ખા બોગા. હા માર કરવાનો છે દેખાતું નહીં હોય તાને પછી.
જોઈ જો પેલું.
અને તારી આ ભૂકો તો છી આવ્યો આવ્યો મારો ચેડો મેને એવું મને નથી લાગતું. ઉઠ ઉઠ. આ મારે યાર અને તો મારો પગ ભાઈ નો ખીલાડો હતો. આ એ મગા ઉઠ કે ઉઠ ઉઠ મારા ઉઠે તો ઉઠ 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 બે જા બે જા કાજે ની બે કે મને ઊંઘવા દે કાજે જા ની બે આજે કોને આવતો મોસમ.